જય માતાજી, જય સિયારામ. આજે આપણે ગામડે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, બેન છે, હું છું. બધા કેટલા ખુશ છે કે ગામડે જઈ રહ્યા છે એટલા માટે. ત્યાર પછી થોડાક સોંગની પણ મોજ લીધી. ફોર વ્હીલમાં હોય એટલે સોંગ તો ચાલુ જ હોય. ત્યાર પછી બધા સોંગ ગાવા લાગ્યા. જોરદાર સોંગ પણ ચાલતું હતું. રસ્તો ક્યારે કપાઈ ગયો ખબર જ ના પડી. જોત જોતામાં બસ જો હવે આપણે ટૂંક જ સમયની અંદર ગામડે પહોંચી જવાના છીએ. આપણે ગામમાં જવા માટેનો રસ્તો છે. એકદમ લીલુંછમ વાતાવરણ છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કેટલો બધો સામાન છે આપણી પાસે. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો આપણું ઘર છે આ ગામડાનું, અને આ ઘરે બધી શાકભાજીઓ વાવેલી છે. એકદમ લીલુંછમ વાતાવરણ છે. તો ઘરે પહોંચતાની સાથે તો બેન પપ્પા સાથે વાતો કરવા લાગી અને ભૂપતે તો પપ્પાને પણ આ પગે લાગીને આશીર્વાદ લઈ લીધા. ત્યાર પછી બપોરે જમવાનો સમય થયો, તેમ થયું કે થોડાક લીંબુ ઉતારી લઈએ. તો ફાઇનલી આપણે લીંબુ ઉતારવા માટે ગયા છીએ કે જેટલા મળે એટલા લીંબુ લઈ લઈએ, કેમ કે બપોરે જમવામાં લીંબુ તો જોઈએ જ. તો જુઓ, આપણી નાની બેન છે, લીંબુ ઉતારવા માટે ગયા છે. તો ફાઇનલી આપણે જમવા બેસી ગયા છે અને બેન વીડિયો શૂટ કરે છે, કેમ કે મને તો બહુ ભૂખ લાગી હતી એટલે હું તો ફટાફટ જમવાનું તૈયાર કરી અને જમવા અમે લોકો બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો, જમવામાં બાજરાના રોટલા ને એવું બધું છે. તો હવે આપણે જમીને ફ્રી થઈ ગયા છીએ. તો સાવ નવરા હતા તો થયું કે થોડાક કાતરા ઉતારી લઉં. કાતરા ઉતારીને શાકભાજી ગામડેથી લઈ જવાની હતી, તો હવે શાકભાજી પણ જોઈ લઈએ શું વાવેલું છે પપ્પાએ. શાકભાજી જોતા જોતા જ ની સાથે તો એક અલગ જ પ્રકારની શાકભાજી દેખાણી, એટલે કે મરચી છે. આ મરચી તમે લોકોએ જોઈ હોય તો કોમેન્ટમાં જણાવજો, કેમ કે મને તો પહેલી વાર જોવા મળેલી છે. મરચી બરચી ઉતારી લીધી અને હવે આવ્યો છે વારો રીંગણાનો. તો રીંગણા પણ થોડા લઈ જવાના છે, તો થોડાક રીંગણા ઉતાર્યા. ત્યાર પછી વારો આવી ગયો ગુલાબનો. ગુલાબ પણ થોડાક ઉતારી લીધા, કેમ કે ગુલાબની અમારે ભગવાનને ચડાવવાના હોય એટલે ગુલાબ ઉતાર્યા. હવે એમ થયું કે હવે ગામડે આવેલા છીએ તો થોડાક આંટા મારી લઈએ, વધાવી લીધા. હવે આપણે જમીને એકદમ ફ્રી થઈ ગયા છીએ, તો થોડી વાર ખાટ ઉપર હિંચકા ખાઈ લીધા, કેમ કે આપણે નવરા હતા એટલે થોડાક તો ગપાટા મારવા જ પડે. તમે જોઈ શકો છો, અહીંયા મારા પપ્પા સુતા છે, જમીને આરામ કરે છે.
હવે સાંજનો સમય થઈ ગયો તો બધાનું કેવું એવું હતું, વરસાદી વાતાવરણ છે તો કે ભજીયા બનાવો. તો હું તો ભજીયા બનાવવા બેસી ગઈ, કેમ કે ભજીયા અમારે લોકોને બધાના ફેવરિટ છે. વરસાદ આવે એટલે અમારે ભજીયા તો બનાવવા જ પડે, એમાં હાલે નહીં. તમારા લોકોને ભજીયા ખાય છે જણાવો. તો કંઈક આવી રીતે આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને આવી જાવ બધાને ખાવા હોય તો ફટાફટ. તો હવે આપણે બધા શાકભાજી ઉતારીને ઘરે જઈ રહ્યા છીએ. તમને મારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર કર.